નમસ્કાર મિત્રો, હું છું દર્શના, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. શિયાળામાં ખાવાની મજા પડે તેવો ગરમા ગરમ રીંગણનો ઓળો અને તેની સાથે બાજરીની રોટલી. બાજરીની રોટલી કદી તમે બનાવી છે કે નહીં તે મને ખાસ કોમેન્ટમાં લખીને જણાવજો. આજે આપણે અહીંયા બાજરીની ફૂલેલી રોટલી બનાવીશું. સ્વાદમાં એકદમ ટેસ્ટી અને એકદમ ફૂલેલી દડા જેવી થાય છે, ખાવામાં પણ સોફ્ટ હોય છે. રીંગણના ઓળાને રીંગણનું ભરથું પણ કહેવામાં આવે છે. દરેક જગ્યાએ તેને અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. અહીંયા રીંગણનું ભરથું એટલે કે ઓળો બનાવવા માટે આ રીતના બ્લેક કલરના મોટી સાઇઝના રીંગણ લીધા છે. આ ભરથા માટે સ્પેશિયલ રીંગણ આવે છે તે જ લીધા છે. જૂની વિસરાતી આ ગામડાની રેસીપી છે. અહીંયા આપણે રીંગણને બે વાર પાણીથી ધોઈને ત્યારબાદ તેમાં આ રીતના ચપ્પાની મદદથી કટમાર્ક લગાવી દઈશું. તો અલગ અલગ સાઈડ ઉપરથી જ્યાં લાગે કે ઉપર, નીચે અને વચ્ચેની બાજુ આમ રાખીને આપણે તેને કટમાર્ક લગાવી દેવા, જ્યાંથી તે ઝડપથી શેકાઈ જાય. હવે ગેસની ફ્લેમ ઓન કરીશું અને ધીમી ગેસની ફ્લેમ રાખીશું અને તેની ઉપર એક બીજું સ્ટેન્ડ લગાવી દઈશું, જેથી રીંગણ બધી બાજુથી એક સરખું જ શેકાઈ જાય. તો ભટ્ટા માટે આ રીતના જ રીંગણ લાવવાના. બજારમાં આ શિયાળાની સિઝનમાં ખૂબ જ આસાનીથી મળી રહે છે. અને રીંગણની ઉપર થોડું તેલ સ્પ્રેડ કરી દઈશું, જેથી તેની પોપડી આસાનીથી નીકળી જાય. ઓળો બનાવવા માટે આ રીતના ફ્રેશ રીંગણનો જ ઉપયોગ કરવો. હવે ચારેય બાજુથી એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને બધી બાજુથી શેકાઈ ગયા છે. તેની પોપડી ઉપરની છાલ જે હોય છે તે ફાટવા લાગી છે. આ જ રીતના રીંગણ આપણે શેકવાના. હવે તેને એક ડીશમાં લઈ લઈશું. ડીશમાં લઈને ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડી જાય ત્યારબાદ જોડે એક બાઉલમાં પાણી લઈ લઈશું અને પાણીમાં હાથ ડબોળતા જઈશું અને ડીશમાં આ રીતે રીંગણને લઈને તેની ઉપરની કાળા ભાગની જે પોપડી છે તેને કાઢતા રહીશું. જે લાલ પોપડી છે ને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તેને આપણે રહેવા દઈશું. બસ જે બ્લેક પાર્ટ છે તેને કાઢતા જઈશું અને સાથે ચોંટી જાય હાથમાં તો તેને પાણીમાં ડબોળતા જઈશું અને આ રીતે બધી જ ઉપરની બ્લેક પાર્ટવાળી પોપડી કાઢી નાખીશું. તો છે ને કેટલું સહેલું રીંગણનો ઓળો બનાવવા માટે. રીંગણને શેકવાથી તેની ખૂબ જ સરસ સુગંધ આવે છે અને ટેસ્ટ પણ ખૂબ સરસ લાગે છે, જાણે ચૂલા ઉપર ઓળો બનાવ્યો હોય ને એ રીતે. તો આ રીતે તમે પણ ટ્રાય કરજો, ખૂબ જ ઝડપથી શેકાઈ જશે અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બને છે. તેની ડીટાનો ભાગ આપણે કાઢી લઈશું. જનરલી આ મોટી સાઇઝના રીંગણમાં બીજનો ભાગ મોટો નથી હોતો, પણ જો કૂરા રીંગણ ના હોય અને બીજનો ભાગ મોટો હોય તો બીજના ભાગને કાઢી લેવા. હવે રીંગણને ઠંડુ પડવા દીધું તો તેમાંથી આ રીતે પાણી બહાર નીકળી ગયું છે. તો જે રીંગણનું પાણી બહાર નીકળ્યું છે તેને આપણે ગાળી લઈશું, જેથી કે બ્લેક પાર્ટ અંદર આવી ગયો હોય તે પણ બહાર નીકળી જાય. હવે તમને રીંગણ કાપીને બતાવું કે અંદર બીજ અમુક મોટી સાઇઝના છે તો એ અમુક બીજ જે મોટી સાઇઝના છે તેને આપણે કાઢી લઈશું. અને તમે જોઈ શકો છો, આ રીતના મોટી સાઇઝના રીંગણમાં જે રીંગણની અંદરનો માવો હોય છે તે ભરપૂર છે. તો આ રીતના મોટી સાઇઝના જ રીંગણ પસંદ કરવા, તેનો ઓળો ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ ઝડપથી તે ચડી પણ જાય છે. જ્યારે પણ રીંગણનો ઓળો બનાવવો હોય ને ત્યારે જ ફ્રેશ રીંગણ લાવવા, કારણ કે રીંગણને ફ્રીજમાં રાખવાથી અને પછી તરત તેને ગેસ પર મૂકવાથી તે ચીમડાઈ જાય છે. તો હવે તમે જોઈ શકો છો, ભટ્ટાને આપણે સારી રીતે સાફ કરી લીધા છે. હવે તેને કટ લગાવી દઈશું. ત્યારબાદ મેસરની મદદથી મેશ કરી લેવા. જે પાવભાજીનું મેસર આવે છે ને તેનો જ આપણે અહીંયા ઉપયોગ કર્યો છે. જો એ ના હોય તો તમે તેને આ રીતે કટ લગાવીને પછી ચમચાની મદદથી કે ચમચીની મદદથી દબાવીને પણ મેશ કરી શકો છો. હવે તેમાંથી થોડોક 2 ચમચા જેટલો ભાગ આપણે અલગથી કાઢી લીધો છે. તેમાં મીઠું નાખીને બાળકોને આપી શકાય છે. હવે થોડો સ્પાઇસી રીંગણનો ઓળો તૈયાર કરવા માટે, મસાલેદાર બનાવવા માટે એક કઢાઈમાં 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેમાં 1-2 ચમચી જેટલું ઘી એડ કરવું. ઘીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું આદુની પેસ્ટ અને 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરવી. ધીમી આંચ ઉપર તેને થોડીક વાર માટે સાંતળીશું. ત્યારબાદ તરત તેમાં 2 ટામેટાની પેસ્ટ એડ કરી દઈશું. ટામેટાની પેસ્ટ સાથે આ ઓળો ખૂબ જ સરસ લાગશે અને તેની સાથે મસાલા પણ શેકાઈ જશે, તેથી મસાલા એડ કરીએ. તો અહીંયા 2 ચમચી જેટલા લાલ કાશ્મીરી મરચું પાવડર એડ કર્યું છે. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો અથવા પાઉંભાજીનો મસાલો પણ લઈ શકાય કે પછી કિચન કિંગ મસાલો પણ લઈ શકાય. પાઉંભાજી મસાલાનો ટેસ્ટ અહીંયા ખૂબ સરસ લાગે છે. ત્યારબાદ અડધી ચમચી હળદર અને 1 ચમચી જેટલું રેગ્યુલર લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા ઓળો લાલ કલરનો તૈયાર કરવાનો છે એટલે આપણે અહીંયા લાલ કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે. હવે 2 મિનિટ માટે તેને ધીમી આંચ ઉપર શેકાવા દઈશું, જ્યાં સુધી તેમાંથી તેલનો ભાગ છૂટો ના પડે. તેલ ઉપર આવે એટલે તરત તેમાં જે આપણે રીંગણને મેશ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લેવા. હવે આ રીંગણના ઓળામાંથી જે પાણી બહાર નીકળ્યું હતું ને એ પાણીનો જ અહીંયા આપણે ઉપયોગ કરીશું. બીજું કોઈ વધારાનું અલગથી પાણી નહીં લઈએ. તો એ જ પાણીનો ઉપયોગ કરીને તમે આને વધુ ટેસ્ટી બનાવી શકો છો. જે ફ્લેવર શેકાવાની અને રીંગણની ફ્લેવર હોય છે તે આ પાણીમાં અંદર ઇન્વોલ્વ થઈ ગઈ હોય છે, તેથી આપણે એ જ પાણીનો ઉપયોગ કરીને અડધા ગ્લાસ જેટલું પાણી તેમાં એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બસ 1-2 મિનિટ માટે તેને કૂક થવા દઈશું અને આપણું ભરતું તૈયાર થઈ જશે. હા, હજુ સ્વાદ અનુસાર તેમાં મીઠું નાખવાનું તો બાકી છે, તો મીઠું એડ કરી દેજો. 1 ચમચી જેટલું મીઠું એડ કરી દેવું અને સારી રીતે મિક્સ કરી લેવું. મીઠું તમે રીંગણને મેશ કરતા હોય ને ત્યારે પણ એડ કરી શકો છો.
તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવી. રીંગણના ભરથાની કન્સિસ્ટન્સી પહેલાં ચેક કરી લેવી, બહુ જાડી નહીં કે બહુ પતલી નહીં, એ રીતની રાખી છે. ત્યારબાદ લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેવી. હવે બાજરીની રોટલી બનાવવા માટે અહીંયા અડધી વાડકી જેટલો ઘઉંનો લોટ લીધો છે અને 1.5 વાડકી જેટલો બાજરીનો લોટ, એક મોટો ચમચો જેટલો ચણાનો લોટ અને સ્વાદ અનુસાર 1 ચમચી મીઠું એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવું. ત્યારબાદ હુંફાળું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરવું. પાણી થોડું થોડું કરીને એડ કરતા રહીશું અને મિક્સ કરતા રહીશું. આપણે અહીંયા બાજરીનો રોટલો નહીં પણ બાજરીની રોટલી બનાવવી છે, તેથી અહીંયા થોડો ચણાનો લોટ મિક્સ કર્યો છે. તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે અને કન્સિસ્ટન્સી જળવાઈ રહે છે. અહીંયા બાજરીનો લોટનું પ્રમાણ વધારે છે અને તેની સામે ઘઉંના લોટનું પ્રમાણ અડધું રાખવું. તો અહીંયા અડધી વાડકી જેટલો જ આપણે ઘઉંનો લોટ લીધો છે અને લોટ બંધાઈ ગયો છે. મીડિયમ સાઇઝનો આપણે લોટ બાંધ્યો છે, જેવો રોટલીનો બાંધ્યા હોય છે ને બસ એ જ રીતનો. હવે તેમાં રોટલીનો લોટમાં જેટલી રોટલી માટે લુવા તૈયાર કરીએ છીએ ને બસ એટલા જ લુવા તૈયાર કર્યા છે. બધા જ લુવા તૈયાર કરીને હવે તેને વણી લઈશું. તો ઘઉંના લોટનું વટામણ લઈને પણ તેને વણી શકાય. તો અહીંયા ઘઉંના લોટનું વટામણ લીધું છે અને તેને હલકા હાથે જેમ રોટલી વણીએ છીએ એ જ રીતે વણી લઈશું. જરૂર પડે તો થોડું વટામણ પણ લેતા જઈશું અને રાઉન્ડ મીડિયમ સાઇઝની રોટલી તૈયાર કરીશું. અહીંયા બહુ જાડી નહીં કે બહુ પતલી નહીં, એ રીતની મીડિયમ રોટલી તૈયાર કરી છે. તમે જોઈ શકો છો તેની થિકનેસ. હવે ગેસ ઉપર તેને શેકી લઈશું. આ રોટલી બનાવવા માટે તમે તેની થિકનેસ પણ જોઈ શકો છો અને એકદમ સરસ ફુલકા રોટલી તૈયાર થાય છે. એક બાજુ શેકાય એટલે બીજી બાજુ તેને પલટાવી દઈશું. ગેસની ફ્લેમ આ સમય પહેલાં ધીરી રાખવી, ત્યારબાદ જેમ આપણે રોટલી શેકતા હોય એમ એક બાજુ શેકાઈ જાય એટલે બીજી બાજુ ફેરવીને ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને તેને ગેસ ઉપર જ ફૂલાવી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ દડા જેવી ફુલકા રોટલી તૈયાર થઈ છે. તો અહીંયા બાજરીની રોટલી બનાવવા માટે લોટનું પરફેક્ટ માપ લેવું ખૂબ જ જરૂરી છે. તો તમારી પણ રોટલી આ જ રીતની તૈયાર થશે. હવે તેની ઉપર ઘી સ્પ્રેડ કરી દઈએ. તો ઘીવાળી બાજરીની રોટલી સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. બાજરીની રોટલી અને વઢવાણી મરચાંની સાથે ઓળો ખૂબ જ ટેસ્ટી. એકવાર ખાશો ને તો વારે ઘડીએ ખાવાનું પસંદ કરશો. ઘઉંનો લોટ થોડો ઝીણો હોય છે, જ્યારે બાજરીનો લોટ તેની થિકનેસમાં થોડો જાડો હોય છે. તેથી આપણે અહીંયા કન્સિસ્ટન્સી પરફેક્ટ રહે અને રોટલી સરસ રીતે વણાઈ જાય તે માટે થોડો ઘઉંનો લોટ એડ કર્યો છે. તો ઘઉંનો લોટ, બાજરીનો લોટ અને ચણાના લોટનું મિશ્રણ રોટલી માટે ખૂબ જ સરસ લાગે છે અને સ્વાદમાં પણ ટેસ્ટી બને છે. હવે ઓળાની ઉપર 1 ચમચી ઘી એડ કરીને તેને રોટલીની સાથે સર્વ કરો.
તો જોયું ને કેટલું સરળ છે બનાવવું. એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરવા જેવી છે. આ જ રીતની નવી નવી રેસીપી જોવા માટે Darshana food and kitchen hub channel પર બની રહો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.